એટલે સબકોન્શિયસ જે હતું એ તમારા માટે પાછું કોન્શિયસ થઈ ગયું. જેમ વિચાર તમારે પેલો તમે જયારે વિચાર જોયો ત્યારે એ કોન્શિયસ દેખાઈ ગયો તમારે. એવી જ રીતે વિચાર જેવું જ વિચાર તમને ડાયરેક્ટ રીતે જોવા દેખાવા માંડ્યું. એટલે આ જે દેખાવા માંડ્યો એમાં તમે બે સ્ટેપ ભરી દીધા, વિચારને જોઈ લીધો, વિચારકને જોઈ લીધો અને એનાથી તમારું સેપરેશન કર્યું. હવે આપણે ત્રીજા સ્ટેપ ઉપર જવું છે. કયું સ્ટેપ છે? ત્રીજું સ્ટેપ શું છે?
વિચાર કોઈ જે અસર પેદા કરી.
એટલે વિચારકને જે ગમ અણગમ થાય છે, સંમતિ ના સંમતિ થાય છે, એ ક્યાંથી થાય છે એ આપણે છે. આ વિચારક છે એ ગમ અણગમ ક્યાંથી લઈ આવે છે?
ડેટામાંથી.
ડેટામાંથી લઈ આવે છે. તમે બધા સમજ છો કે ડેટામાંથી લઈ આવે છે? દાખલા તરીકે તમે એમ સમજો કે તમે તમારી ઘરે કોઈ મહેમાન આવવાના હતા અને મહેમાન બે આવવાના હતા અને ચાર આવ્યા, તો શું તમને અંદર શું થયું? ભલે ચાર આવ્યા, તમે અણગમો વ્યક્ત નહીં કરો કે આપણે રસોઈ છે ત્યાંથી બનાવીને, એટલે એ જે અણગમો થયો એ શું કામ એને થયો? બે મહેમાનની મેં ઇમેજ બનાવેલી હતી, બે મહેમાન આવશે એવી એક ઇમેજ તૈયાર બરાબર, અને એમાં આપણે ફિક્સ થયેલા હતા બે મહેમાન અને આપણું આઈડેન્ટિફિકેશન. હવે બે મહેમાનને બદલે હવે ઇમેજ ન બનાવી હોત બે મહેમાનની, ગમે એટલા આવે, પણ બે મહેમાનની ઇમેજ છે એટલે ચાર મહેમાન આવ્યા એટલે કરશું બધું, પણ અંદર થોડી વાર માટે ઇરિટેશન થશે, ઓલું થશે કે આને એટલી ખબર ન પડે, આમ થાય, તો એનું કારણ ઇમેજ જે બનાવી હતી ને એ પ્રોબ્લેમ છે. એટલે આ નિરીક્ષક છે ઇમેજને વશ છે, ઇમેજ જે બની ગઈ છે એને લીધે એ ગમા અણગમા કરે છે એના. એટલે આ ઓટોમેટિક ઇમેજ બનાવવાની પ્રક્રિયા ઓટોમેટિક. તમે માનો કે કોક વ્યક્તિને મળવા જાઓ છો, તમને કીધું છે કે અને એને તમે મળવા જાઓ છો, તમને અંદર એમ જ છે કે એ વ્યક્તિને મળીને હમણાં આવી જશું પાછા. હવે એમાં એવું થયું કે એ વ્યક્તિ હતી જ નહીં ઘરે, મેં ઇમેજ બનાવેલી હતી કે એ તો હશે, એટલે મારી અંદર નાખુશ થઈ, નાખુશી થઈ, અરે મારું કામ રહી ગયું. પણ મારું કામ રહી ગયું એ નિરીક્ષક શું કારણે બોલે છે? એણે જે ઇમેજ બનાવેલી હતી એના અનુસંધાનમાં એમ બોલે છે કે આ બરાબર. એટલે હવે આપણે ત્રીજું સ્ટેપ છે એ બહુ સૂક્ષ્મ સ્ટેપ છે કે જેની અંદર નિરંતર આપણે ઇમેજો બનાવી છે. કોઈ પણ કામ કરી છે પહેલા બધી ઇમેજો બની જાય છે અને આ ઇમેજો પ્રમાણે નથી થતું, એટલે બિચારો નિરીક્ષક સુખી દુખી, ગમો અણગમો, સંમતિ ના સંમતિ બતાવે છે. એટલે આ ત્રીજું સ્ટેપ છે, પ્રકૃતિનો આ ત્રીજો વિભાગ છે, કારણ વિભાગ છે. એ કારણ વિભાગથી તમે જુદા પડી જાઓ.
એટલે તમે આ બાજુ પ્રકૃતિ એક બાજુ રહી ગઈ, એક બાજુ પુરુષ આવી ગયું, કોન્શિયસનેસ આવી ગઈ. અને એણે આ પ્રકૃતિના ત્રણ જે વિભાગ હતા, ત્રણ વિભાગ, કોન્શિયસ, સબકોન્શિયસ, અનકોન્શિયસના જે વિભાગ હતા, એ વિભાગ ત્રણે ત્રણ વિભાગ એના માટે હવે દ્રશ્ય થઈ ગયા. હવે સબકોન્શિયસ એ ન રહ્યું, અનકોન્શિયસ એ ન રહ્યું, બધું કોન્શિયસ થઈ ગયું.